બારડોલી પ્રદેશ મૈસુરિયા સમાજ ટ્રસ્ટ દ્વારા જ્વાલામુખી માતાજી મંદિરનો 16મી સાલગીરી મહોત્સવ 21/4/2024ના રોજ રવિવારે ભવ્ય ઉજવણી કરવામાં આવશે. સુરત જિલ્લાના બારડોલી ખાતે શાસ્ત્રી રોડ પર આવેલ જ્વાલામુખી માતાજીના મંદિરે ચૈત્ર સુદ આઠમ તારીખ 16/4/2024 મંગળવાર બપોરના 2 વાગ્યે હોમ હવનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. માતાજીની સાલગીરા ચૈત્ર સુદ તેરસને રવિવારે તારીખ 21/4/2024ના સવારે 11થી 1 વાગ્યા સુધી રાખવામાં આવી છે. મૈસુરિયા સમાજ જ્ઞાતિ બંધુઓને હાજર રહી મહાપ્રસાદીનો લાભ સેવા અનુરોધ કરાયો છે. જ્વાલામુખી માતાજીના પાટોત્સવ નિમિત્તે હર્ષાબેન મૈસુરિયા તથા નરેન્દ્રભાઈ મૈસુરિયા સમસ્ત પરિવાર ફ્રાન્સ નિવાસી તરફથી મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે.
જય માતાજી.
શુભનો મહાશય સમસ્ત સમાજના ભાઈઓ બહેનો, જય માતાજી, સાદર વંદન. સહર્ષ જણાવવાનું કે મા કુળદેવી શ્રી જ્વાલામુખી માતાજીની અસીમ કૃપાથી બારડોલી પ્રદેશ મૈસુરિયા સમાજ ટ્રસ્ટ દ્વારા ચૈત્ર સુદ આઠમ તારીખ 16/4/2024ના શુભ દિને બપોરે 2થી સાંજે 6:30 કલાક સુધી હવનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. તેમજ કુળદેવી શ્રી જ્વાલામુખી માતાજી મંદિરના 16મા પાટોત્સવની સાલગીરીનું ભવ્ય આયોજન તારીખ 21/4/2024ના શુભ દિને સવારે 8થી 11 કલાક સુધી રાખવામાં આવેલ છે. મહાપ્રસાદી સવારે 11થી 1 કલાક સુધી ચાલશે. તેથી સમાજના મૈસુરિયા સમાજના ભાઈઓ બહેનો, ભાટિયા સમાજના ભાઈઓ બહેનોને અમારા તરફથી હાર્દિક આમંત્રણ છે. તો આ બંને દિવસે ખૂબ મોટી સંખ્યામાં હાજરી આપી અમને સહકાર આપવા વિનંતી. જય માતાજી.
જય માતા.
Vinod Maisuriya, Jansakshi news, Mangrol.